સમાચારોની તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ માતાનામઢ ખાતે રોગચાળા અંગે ખાસ વાતચીત કરવા માટે પહોંચ્યા હતા. lakhpat Abdasa તાલુકામાં ફેલાયેલી જે બીમારી છે તે અંગે પણ ખાસ સંવેદના તેઓએ જાહેર કરી છે. ભેખડુ ગામના હતભાગીના પરિવારની પણ તેમણે મુલાકાત લીધી. ઋષિકેશભાઈ પટેલે ખાસ કહી શકાય કે તમામ સારવાર માટે આરોગ્ય તંત્ર સજ્જ છે તેવું પણ કહ્યું છે. ઉપરાંત બાહેધરી આપી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર દયાપરની ખાસ મુલાકાત લઈ આરોગ્ય સુવિધાઓની પણ સમીક્ષા કરી છે. દર્દીઓના હાલચાલ પૂછી રાજ્ય સરકાર નાગરિકોના સ્વાસ્થ્ય અંગે ચિંતા પણ વ્યક્ત કરી છે. ઉપરાંત આરોગ્ય તંત્રની ટીમ હાલ કહી શકાય ગામ ગામે સર્વે કરી રહી છે.
સૌથી પહેલાં તો સીએચસી દયાપુર મુકામે સીએચસીની મુલાકાત લીધી. ત્યાં આગળ ડૉક્ટરોની ટીમ પણ મુકાઈ છે અને તાવના પેશન્ટો ડૉક્ટર મિત્રો દ્વારા કેવી રીતે ટ્રીટ, લાઇન ઓફ ટ્રીટમેન્ટ, કેવા પ્રકારના કેસ આવે છે, કેવા લક્ષણો આવે છે, કેટલા લેટ આવે છે અને આવે છે તો પછી એ લોકો તરત જ દવા લઈ અને ઘરે ગયા પછી એનું ફોલોઅપ કરે છે કે નહીં વગેરે વગેરે બાબતો, અને એના સ્પેસિમેન લઈ, એના નમૂનાઓ લઈ અને એના પરીક્ષણમાં આપવાની આ જે આખી વ્યવસ્થા ગોઠવી છે, વ્યવસ્થાનું ફોલોઅપ કેવી રીતે થાય છે એનું એક નિરીક્ષણ કર્યું. સાથે ડૉક્ટરો સાથે પણ વાતચીત કરી, સ્ટાફ સાથે, ત્યાં દર્દીઓ સાથે પણ મુલાકાત કરી. અને આ બનાવમાં ભેખરા વાંઢમાં પાંચેક મૃત્યુ થયા છે, ત્યાં આગળ જઈને પણ એના પરિજન પરિવારજનો સાથે મુલાકાત કરી અને સમગ્ર ગામના આગેવાન સરપંચ અને ગામના લોકો સાથે વાત કરી. અને જ્યારે પણ તાવ આવે એટલે તરત જ એમાં તાવ આવે ઘરે દવા લઈએ અને મટી જાય અથવા તો એક વખત દવા લઈ અને વિષય પૂરો થઈ જાય, ખાલી તાવની દવા લઈએ એવું નહીં, પરંતુ સમગ્રતયા એ તાવમાં સ્પેસિમેન્સ આપી, નમૂનાઓ આપી, એના પરીક્ષણ માટેના નમૂના આપી અને સતત એની દવા ચાલુ રહે દવાખાનામાં. અને ક્યાંક સ્નાયુનો દુખાવો હોય કે પછી થાક લાગતો હોય, શ્વાસ ચડતો હોય, એટલે રેસ્પિરેટરી સિસ્ટમની અંદર પણ ક્યાંય તકલીફ લાગે તો તરત જ આગળની સારવાર માટે ભુજ હોસ્પિટલમાં આપણે પૂરતી વ્યવસ્થા કરી છે. સ્પેસિફાઈડ બેડ પણ કર્યા છે, વેન્ટિલેટર બાયપેપ બાયપેપની પણ સગવડ કરી છે. એટલે તમામ આખી તાવ આવ્યાથી માંડી અને છેક સુધી એ દર્દી સારો ના થાય એ પ્રકારની આખી લાઇન ઓફ ટ્રીટમેન્ટ અને એ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવાનું કામ કર્યું છે. સાથે મુલાકાત લીધા પછી જે સાત ગામ છે એ સાત ગામમાં તો એકસો આઠનો પોઈન્ટ આપી જ દીધો છે, સાથે આરબીએસકેની ટીમો પણ lakhpat અને આપણું અબડાસા આ બંને જગ્યાએ દરેક ગામમાં એ મુલાકાત કરી, કેટલા તાવના કેસ છે અને એ તાવના કેસો દવાખાના સુધી પહોંચે એની પણ સુનિશ્ચિતતા કેવી રીતે થાય એના માટે આપણે વાત કરી છે. અને ગામના પણ આગેવાનો સાથે જ્યારે અમારા સાંસદ વિનોદભાઈ હોય, પ્રફુલભાઈ અમારા મંત્રીશ્રી, સાથે અધિકારીઓ સાથે અને સાથે ધારાસભ્ય અને પક્ષના પ્રમુખ પણ સાથે હતા અને જિલ્લા પ્રમુખ પણ સાથે હતા. એટલે આ વાત નીચે સુધી પહોંચે એના માટે અમારા અગ્રણીઓને પણ સાથે રાખ્યા હતા. એમની સાથે વાતચીત કરી અને નીચે સુધી આ બધી વાત પહોંચે એની પણ યોજના આપણે બનાવી છે.